તેરા કુમાર પ્રાથમિક શાળા ગ્રુપ દ્વારા અશોક સ્તંભ ખાતે છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે તેરા ગામના ઉપસરપંચ શ્રી જુમાભાઈ કોલી અને દીકરીના પ્રણામ દેશને નામ એવી કોલી સમાજની દીકરી કોલી પૂનમબેન કાનજી દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેરા હાઈસ્કૂલના શિક્ષક અબ્બાસભાઈ માંજોઠી, ચંદ્રકાંતભાઈ ગૌર, હરેશભાઈ મહેશ્વરી અને મહેશભાઈ ભાનુશાળીએ પ્રાસંગિક પ્રવચન આપી શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારબાદ બપોર પછી શ્રી તેરા કુમાર શાળાના પટાંગણમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેરા કુમાર શાળાના બાળકો દ્વારા ચોવીસ જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગ દરમિયાન ભાનુશાળી મંગલદાસ ખીમજી પરિવાર તરફથી શાળાને સાઉન્ડ સિસ્ટમ ભેટ આપવામાં આવી હતી અને આ પ્રસંગમાં ગ્રામ પંચાયતના તમામ સદસ્યો, એસએમસીના તમામ સદસ્યો અને તાલુકા પંચાયતના સદસ્યો હાજર રહ્યા હતા. તેમજ બદલી પામેલા પાંચ જેટલા શિક્ષકોનો વિદાય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમની જહેમત ગ્રુપ શાળાના આચાર્ય પ્રેમસંગજી બારાઈ દ્વારા ઉઠાવવામાં આવી હતી. આ પ્રસંગે પ્રભાવનાના દાતા શ્રી રમેશભાઈ મંગલદાસ ભાનુશાલી ઉર્ફે કચ્છના ભીખાભાઈ પરિવાર તરફથી રામ રાખવામાં આવેલ. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન જ્યોતિબેન ડોડિયાએ કર્યું હતું. આ કાર્યક્રમમાં તેરા ગ્રામ પંચાયતના ઉપસરપંચ શ્રી જુમાભાઈ કોલી, તાલુકા પંચાયતના સદસ્ય હુરભાઈ માંજોઠી, ગ્રામ પંચાયત ન્યાય સમિતિના ચેરમેન હરેશભાઈ મહેશ્વરી, ગ્રામ પંચાયતના સદસ્ય રાજેશભાઈ પુરી, મોહનભાઈ જોગી, વેપારી એસોસિએશનના પ્રમુખ ચંદ્રકાંતભાઈ ગોર, સીઆરસી દિલુભા સોઢા, પ્રેમજી શામજી, ભવાનજીભાઈ ગોર, મહેશભાઈ ભાનુશાલી, મનીષભાઈ ભાનુશાલી, અભાસભાઈ માંજોઠી, શંકરલાલ ભાનુશાલી, હિંમતભાઈ ભાનુશાલી, ઉમરબાપા બાંગી, સત્તારભાઈ કંસારા, ઇકબાલભાઈ લોધરા, ઉદયસિંહ જાડેજા, તેરા હાઈસ્કૂલના આચાર્ય શ્રી કાપડી સાહેબ તેમજ તમામ સમાજના વડીલો, માતાઓ, બહેનો અને વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કુમાર શાળા દ્વારા છોતેરમા પ્રજાસત્તાક દિન નિમિત્તની ઉજવણી નિમિત્તે તેરા કુમાર શાળાથી સવારે આઠ કલાકે પ્રભાત ફેરી કરવામાં આવી. પ્રભાત ફેરી બાદ શ્રી તેરા કુમાર શાળાના તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો અશોક સ્તંભ પાસે ઉપસ્થિત રહ્યા. અશોક સ્તંભ પાસે સૌ ગ્રામ પંચાયત, તેરા હાઈસ્કૂલ અને તેરા કુમાર શાળાના બાળકો અને તમામ ગ્રામજનોની ઉપસ્થિતિમાં આજનો ધ્વજવંદનનો કાર્યક્રમમાં ધ્વજ લહેરાવવા માટે ગામના ઉપસરપંચ શ્રી જુમાભાઈ કોલી અને ગામની સૌથી વધુ ભણેલ કોલી સમાજની દીકરી એવી પૂનમબેન કાનજી કોલી તરફથી ધ્વજને લહેરાવવામાં આવ્યું. ધ્વજવંદન બાદ દરેક સમાજના અગ્રણીઓ અહીં ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમમાં પોતાનું પ્રવચન આપ્યું હતું. અને આજના આ કાર્યક્રમ ધ્વજવંદન કાર્યક્રમની અંદર તેરા હાઈસ્કૂલની બાળાઓ દ્વારા દેશભક્તિ ગીત અને રંગારંગ કાર્યક્રમ રજૂ કરવામાં આવેલું હતું. ત્યારબાદ આજના આ છોતેરમાં પ્રજાસત્તાક દિનની પ્રભાવનાના દાતા રમેશભાઈ મંગલદાસ ભાનુશાલી ઉર્ફે કચ્છકા ભીખા એમના તરફથી પ્રભાવના રાખવામાં આવી હતી. પ્રભાવના પ્રભાવના બાદ અમે સૌ છૂટા પડી અને બરાબર ત્રણ કલાકે તેરા કુમાર શાળાના પટાંગણામાં દર વર્ષે છવ્વીસમી જાન્યુઆરીના રોજે અમે એન્યુઅલ ફંક્શન એટલે કે પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવેલ છે આવે છે. એ સાંસ્કૃતિક કાર્યક્રમમાં તમામ ગ્રામના ગ્રામજનો બહોળી સંખ્યાની અંદર ઉપસ્થિત રહ્યા હતા. આજુબાજુના ગામમાંથી પણ ઘણા બધા લોકો આવનારા આમંત્રણને માન આપી અને પધાર્યા હતા. આ પ્રસંગે કુલ ચોવીસ જેટલી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમની ગરબા, રાષ્ટ્રગીત, દેશભક્તિ નાટક જેવી કૃતિઓ બાળકો રજૂ કરી હતી. આ કૃતિને પ્રોત્સાહિત કરવા માટે ગ્રામજનો તરફથી ગ્રામજનો દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરવા માટે માતબર રકમ એવી ત્યારે ઇનામ જાહેર કરવામાં આવેલ હતા. અને આ પ્રસંગે અમારી ખૂટતી કડી એવી લાઉડ લાઉડ અને માઇક સિસ્ટમ તેમજ જનરેટરની જરૂરિયાત હતી, તો આ પ્રસંગે ગામના જ મંગલદાસ ખીમજી ભાનુશાલી દુકેટ પરિવાર તરફથી અમને આ ભેટ આપવામાં આવેલ છે અને કહેવામાં આવેલ છે, હજી પણ તમારે જે કંઈ જરૂરત હોય એ અમે તમને પૂરીશું. આ પ્રસંગે અમારા તેરા ગ્રુપ શાળાના પાંચ જેટલા શિક્ષકો વિદાય લઈ રહ્યા હતા, તો આ સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર એમને પણ અમે વિદાય આપવામાં આવ્યો હતો. અમે તેરા ગ્રુપ શાળા અને તેરા ગ્રામજનો દ્વારા આ પાંચે પાંચ શિક્ષકોને બદલી થતાં એમને પણ વિદાય કાર્યક્રમ આવ્યો હતો. આમ આખો દિવસ ત્રણથી કરી અને સાત વાગ્યા સુધી અમારો આ કાર્યક્રમ ચાલુ રહ્યો અને સર્વે ગ્રામજનો, સર્વે જ્ઞાતિના લોકો, વડીલો અમને ખૂબ ખૂબ પ્રોત્સાહિત કર્યા, એ બદલ એમનો પણ અમે ખૂબ ખૂબ
Story Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch, G T V news.